પણ આપણી જે સમાજ છે આ ગતગંગા સાહેબ, આપણી આ સમાજ છે ને સંઘર્ષમાંથી આપણી જે આ સિદ્ધિ મેળવી છે, આપણી જે લોકશાહી છે એ આપણે બલિદાન દઈને લીધેલી છે, આ મફત મળેલી નથી. કેમ કે મને તમને ગામમાં લીધા ને તો આપણે વીર મેઘમાયાનું ગુમાવ્યું, એનું બલિદાન દીધું તો અહીંયા કોળિયું ઝરડા અને બધાએ છોડાવ્યા ને આપણા ગામમાં આવ્યા. બાબા સાહેબ આંબેડકરે એના સંતાનો ગુમાવ્યા. ત્યારે તારે આપણે આ બધું હું તમે આનંદ કરી છે. પણ હવે તમે મારું એક થોડુંક એવું છે કે આપણી સમાજમાં ભોજન પ્રેમી વધારે હોય, ભજન પ્રેમી ઓછા હોય. એટલે આ સમાજમાં આપણી આ જે કાંઈ કાર્યક્રમ જો કરતા જ રહેવું હોય અને સમાજનું સંગઠન જાળવવું હોય તો આપણે થોડાક પાંચ પૈસા દેવા જોઈએ, નકર આપણે બે પાંચ છ દીધા ને બીજે દી હિસાબમાંથી બાંધ્યા, ક્યાં મૂક્યા, કેટલા થયા એમાંથી. પણ આમાં થોડાક એવા હજાર હજાર રૂપિયા વાળા દે નહીં એવા કોક થોડાક દાતા મળી જાય ને તો મને થોડુંક આનંદ આવે.